શરૂઆતમાં શરૂ થનાર છે જેમાં ખેડૂતો દ્વારા ઉઘરાવામાં આવતા ફળ અને શાકભાજીનું પ્રોસેસિંગ કરી ફ્રોઝન કરી પેકેજિંગ કરી ગુજકો બ્રાન્ડના નામે નિકાસ થઈ શકે તે માટે પ્રગતિશીલ ખેડૂતો અને સેવા સહકારી મંડળીઓની એક બેઠક રાખવામાં આવી જેમાં ગુજકોમાં સોલનો ચેરમેન દિલીપભાઈ સાંઘાણી વાઇસ ચેરમેન વિપિનભાઈ પટેલ બોર્ડ ઓફ ડિરેક્ટર્સના સભ્યના માર્ગદર્શન મુજબ સી દિનેશ સુથાર એડવાઇઝર વાય એ બલોચ અભ્યુદય ભારત પ્રોજેક્ટ પ્રાઇવેટ લિમિટેડના ધવલભાઈ રાવલ તેઓની ટીમ સાથે હાજર રહી વિગતવાર પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું હતું અને આવનારા સમય મહેસાણા ખાતે ગુજકોમાં સોલના થઈ રહેલ પ્રોજેક્ટને ધ્યાનમાં લઈ ખેડૂતો સાથે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરી ખેડૂતોના ફળ અને શાકભાજી અગાઉથી કિંમતો નિર્ધારિત કરી ખરીદ કરવાનું અને આ ખરીદી જે વાવેતર થાય તે વાવેતરમાં સીડ્સ બાયો ફર્ટિલાઇઝર બાયો પેસ્ટિસાઇડ્સનો ઉપયોગ ખેડૂતો કરે તે માટે નિષ્ણાતોનું જરૂરી માર્ગદર્શન અને મદદ કરવામાં આવશે અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીથી સજ્જ ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવનાર છે અને જેમાં ખેડૂતો જે વાવેતર કરે તેનો સંબંધિત ડેટા પણ લેવામાં આવશે અને એ ડેટાના આધારે જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવનાર છે અને આ કામગીરીમાં જે સહકારી મંડળીઓ ભાગ લે તેઓને પણ તેઓનું પૂરતું વળતર મળી રહે તે આયોજન વિશે વાત કરવામાં આવી તથા ભારત પ્રોજેક્ટ પ્રાઇવેટ લિમિટેડના સાહેબે ઓર્ગેનિક ખેડૂત પદ્ધતિનું વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું આમ ખેડૂતોને પોતાના કૃષિ ઉત્પાદનમાં યોગ્ય અને વ્યાજબી ભાવ મળી રહે અને વેલ્યુએડિશન તથા માર્કેટિંગની સુવિધા ઊભી થાય તેની ચર્ચા કરવામાં આવી ખેડૂતો અને મંડળીઓના હાજર પ્રતિનિધિઓ તથા તાલુકા ખરીદ વેચાણ સંઘ લિમિટેડના ચેરમેન તેમજ રાધનપુરી ના ચેરમેન ડોક્ટર કનુભાઈ ચૌધરી રસુલભાઈ મલિક બારા તેમજ કેશુભા દરબાર તેમજ બાબુભાઈ ચૌધરી તેમજ દજાભાઈ ચૌધરી તેમજ બનાસ એફ ઇ ઓ ના વાઇસ ચેરમેન બાબુજી ઠાકોર વગેરે હાજર રહી ચર્ચામાં ભાગ લીધો હતો અને સમગ્ર ખેડૂત આલમિયા બાબતે ઉત્સાહ દર્શાવ્યો હતો રિપોર્ટ ભારત સતવારા સિટી ગોલ્ડ ન્યૂઝ પાટણ જો મૂળ પ્રશ્ન ખેડૂતોનો એ છે કે બધું વાવેતર તો કરવું પણ માર્કેટિંગનો ક્યાં કરવું એટલે માર્કેટિંગની આખી વ્યવસ્થા એક આખી સિસ્ટમ ઊભી કરવા માટે ગુજકો માસલના અમારા ચેરમેન શ્રી દિલીપભાઈ સંઘાણી વાઇસ ચેરમેન શ્રી બિપિનભાઈ ગોતા અને સમગ્ર બોર્ડ ઓફ ડાયરેક્ટરે નિર્ણય લીધો કે આપણે અમૂલ મોડલની જેમ જ એક આવું એક મોડલનું એક ઊભું કરીએ એક સિસ્ટમ નાખીએ જેથી ખેડૂતોનો જે માલ ઉત્પાદન થાય છે એનું વેલ્યુડેશન થાય અને એને એક્સપોર્ટિંગ થાય પછી એક્સપોર્ટિંગ સાથે સાથે ડોમેસ્ટિક માર્કેટમાં પણ ગુજકો બ્રાન્ડથી વેચી શકાય એટલે આ આખી વ્યવસ્થા ઊભી કરવા માટે અહીંયા આજે રાધનપુરમાં અમે ખેડૂતો અને ખેડૂત સેવા સહકારી મંડળીઓ ફળ શાકભાજી મંડળીઓ અમારા માન્ય ધારાસભ્યશ્રી ચેરમેનશ્રીઓ અને ઉપસ્થિત બધા ખેડૂતો પ્રગતિશીલ ખેડૂતો સાથેની આજે મિટિંગ રાખવામાં આવી હતી આપનું નામ સર વાઈએ બલોચ એડવાઇઝર ગુજકો માસોલ વિનય સુથાર ગુજકો માસોલ સીઈઓ ગુજકો માસોલ આપ સૌ જાણો છો કે રાજ્યની ટોચની સરકારી સંસ્થા છે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું ખેડૂતોની આવક ડબલ કરવાનું સ્વપ્ન માનનીય અમિતભાઈ સાહેબનું સહકાર ક્ષેત્રના વાયબ્રન્ટ મોડ ઉપર મૂકવાનું આહવાન અમારા ચેરમેનશ્રી વાઇસ શ્રી અને સમગ્ર બોર્ડનું એક વિઝન કર્મચારીઓની કાર્યક્ષમતા એ બધાને લઈને એક વિષય નવો ગુચ્છોમાં સોલ જે પોતાના ખાતર દવા વીયાણો એગ્રીકલ્ચર ઇમ્પોર્ટ વિશ્વનું કામ કરે છે એની સાથે સાથે એક વેલ્યુ એડિશનના ક્ષેત્રમાં આપણને બધાને ખબર છે કે વેલ્યુ એડિશન છે એ જ એક શ્રેષ્ઠ વિકલ્પ છે ખેડૂતોની સમૃદ્ધિ સુનિશ્ચિત કરવાનો તો મહેસાણા ખાતે એન્ડલોજીસ્ટિક પાર્કની કામગીરી અમે ચાલુ કરી છે એમાં જે ફળો અને કરવાનું છે પ્રોસેસિંગ કરવાનું છે પેકિંગ કરવાનું છે અને ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ માર્કેટમાં વેચાણની આખી વ્યવસ્થા અમે રજૂ કરવા જઈ રહ્યા છીએ એના માટે રાધનપુર એપીએમસી ખાતે તમામ આગેવાનો અને ખેડૂતોની સાથે એક મૂકી છે કે જેમાં એ લોકો જો ખેતી કરવા તૈયાર હોય શાકભાજીની તો એની સમગ્ર જવાબદારી ગુજકો માસોલ એની ખેતીમાંથી જે ઉત્પાદન થાય એનો પહેલાથી ભાવ નક્કી કરી એ ઉત્પાદન અમે કરી દીધું અને એને પ્રોસેસિંગ કરી બ્રાન્ડિંગ કરી અને માર્કેટમાં વ્યવસ્થા અમે આવીશ નમસ્તે મારું નામ ધવલ રાવલ છે અને આજે અમે અહીંયા રાધનપુર એપીએમસી ખાતે ભુચકો માસોલના મહેસાણા એન્ગ્રોલોજીસ્ટિક પાર્કના બેકવર્ડ ઇન્ટિગ્રેશનના કામ માટે આવ્યા છીએ અમારો જે મહેસાણાનો એગ્રો લોજિસ્ટિક પાર્કનો પ્રોજેક્ટ છે એમાં અમે કેમિકલ રેસિડ્યુઅલ ફ્રી અને પ્રાકૃતિક ખેતી દ્વારા ઉત્પાદિત ખેત ઉત્પાદનો મુખ્યત્વે ફળ શાકભાજી અને મસાલા એનું પ્રોસેસિંગ કરી અને એક્સપોર્ટ કરવાના છીએ એટલે અમે ખેડૂતોને આજે અપીલ કરી છે કે તમે પ્રિસ્ક્રાઇબડ અને કંટ્રોલ એગ્રિકલ્ચર પ્રેક્ટિસ વાપરો કે જેની અંદર પરમિટેડ પ્રકારના જે બાયોપેસ્ટિસાઈડ છે એનો જ ઉપયોગ થાય અને જેથી આપણા ખેત ઉત્પાદનોને આપણે ફોરેનમાં પણ એક્સપોર્ટ કરી શકીએ અને આપણને વધારે સારા ભાવ મળે એ આજની મિટિંગનો અમારો હેતુ હતો